દિવાળીના દિવસે આ એક વસ્તુ ઘર બહાર મૂકી દેજો, આખું વર્ષ ધનનો પ્રવાહ ચાલુ રહેશે. નમસ્કાર મિત્રો, જય શ્રી લક્ષ્મી માતા. આજે હું તમને એવી ગુપ્ત અને અદ્ભુત વાત કહેવા જઈ રહ્યો છું જે જો તમે ધનતેરસ કે દિવાળીના દિવસે કરી દો તો આખું વર્ષ તમારું ઘર ધન, સુખ અને સમૃદ્ધિથી ભરાઈ જશે. આ ઉપાય ખૂબ જ સરળ છે, પણ તેના પાછળ એક એવી શક્તિ છુપાયેલી છે કે જે તમારા ઘરમાં લક્ષ્મીજીને સ્થાયી રૂપે વસાવી દે છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જરૂર જોજો, કારણ કે અંતમાં હું તમને એક ખાસ અને ચોક્કસ રીત જણાવીશ કે જેના દ્વારા તમે લક્ષ્મીજીને પ્રસન્ન કરી શકશો અને તેમને ઘરમાં આગમન આપી શકશો, જે વર્ષમાં માત્ર એકવાર જ કામ કરે છે. મિત્રો, દિવાળી માત્ર દીવાના પ્રકાશની રાત્રિ નથી. દિવાળી એ એ સમય છે જ્યારે આખી ધરતી પર સકારાત્મક ઉર્જાનો વરસાદ થાય છે. દરેક દિશામાં પ્રકાશ, આનંદ અને આશીર્વાદ છવાઈ જાય છે. આ રાત્રે દેવી લક્ષ્મી પોતાની દૂતાઓ સાથે પૃથ્વી પર ઉતરે છે. તે દરેક ઘરની આસપાસ ભ્રમણ કરે છે, જુએ છે કે કયા ઘરમાં સ્વચ્છતા, પ્રેમ અને દીવો જળે છે, અને પછી તે જ ઘરમાં પ્રવેશ કરે છે જ્યાં શુદ્ધતા અને શ્રદ્ધા અને વિશ્વાસ આ હોય. પણ મિત્રો, શું તમે જાણો છો, દેવી લક્ષ્મી એક વિશેષ ચિહ્ન શોધે છે. એવું ચિહ્ન કે જે બતાવે છે કે આ ઘર તૈયાર છે સમૃદ્ધિ અને વિકાસ માટે. દેવી લક્ષ્મી માટે ધનનો પ્રવાહ એ માત્ર પૈસાની વાત નથી, તે પ્રેમ, સૌભાગ્ય, આનંદ અને ઉર્જાનો પ્રવાહ છે. પણ આ ઉર્જાને તમારી ઘરમાં પ્રવેશવા માટે એક દરવાજો ખોલવો પડે છે, અને એ દરવાજો છે વિશ્વાસનો. દિવાળીની રાત્રે જો તમે એ વિશ્વાસનું પ્રતીક મૂકી દો તો દેવી લક્ષ્મી તમારા દ્વાર પરથી પસાર થતી નથી, પણ સીધી જ તે દ્વાર દ્વારા તમારા ઘરમાં પ્રવેશ કરે છે. આ પ્રતીક શું છે? એ છે એક એવી વસ્તુ જે તમે તમારા ઘરની બહાર મૂકી શકો છો. એ વસ્તુ છે એક તાંબાનું નાનું વાસણ, જેમાં તુલસીનું પાન અને પાણી ભરેલું હોય. હવે તમે વિચારશો કે તુલસી અને પાણીનો શું સંબંધ ધન સાથે? મિત્રો, વાસ્તુશાસ્ત્ર અને પુરાણો બંને કહે છે કે જ્યાં તુલસી હોય ત્યાં દેવી લક્ષ્મીનો નિવાસ હોય છે. તુલસી એ શુદ્ધતાનું, પ્રેમનું અને જીવનની તાજગીનું પ્રતીક છે. જ્યારે તમે દિવાળીની રાત્રે ઘરના મુખ્ય દ્વાર બહાર તુલસીનું પાન તુલસીનું પાન પાણી ભરેલા તાંબાના વાસણમાં મૂકો છો, ત્યારે તમે એ સંદેશો આપો છો, આ ઘર પવિત્ર છે. દેવી લક્ષ્મી માતા, તમે આ ઘરમાં પ્રવેશ કરો, તમારું સ્વાગત કરીશું. આ પાણી આખી રાત્રે ચંદ્રની કિરણોથી ભીનું થાય છે.
અને સવારે તે ઉર્જાવાળું બને છે. એ જ પાણી પછી તમે ઘરના ખૂણે ખૂણે છાંટો તો નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય છે અને ઘરમાં દરેક જગ્યાએ સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વેગ કરે છે અને સાથે સાથે ધનની શક્તિનો પ્રવાહ ચાલુ રહે છે. તે રાત્રે જ્યારે તમે આ કરો છો ત્યારે દીવો જલાવો, ખાસ કરીને ઘરની બહાર મુખ્ય દ્વાર પાસે. તે દીવો પ્રકાશનું પ્રતીક છે, તે દીવો ઉર્જાનું પ્રતીક છે, તે દીવો શ્રદ્ધા અને વિશ્વાસનું પ્રતીક છે. દીવો એવું કહે છે, હે દેવી લક્ષ્મી, આ ઘર અંધકાર મુક્ત છે. અહીં વિશ્વાસ છે, અહીં પ્રેમ છે, અહીં આશા છે. એ દીવો સૂર્ય સમાન પ્રકાશ આપે છે અને એ પ્રકાશથી દેવતાઓનો માર્ગ સ્પષ્ટ બને છે. ત્યારે દેવી લક્ષ્મી એ દીવાના પ્રકાશની દિશામાં ચાલીને તમારા ઘરમાં પ્રવેશ કરે છે. આ સમયે તમે શ્રી સુક્તમ કે લક્ષ્મી સ્તોત્ર બોલો અથવા મનમાં સરળ પ્રાર્થના કરો, માતા લક્ષ્મી, તમે હંમેશા અમારી સાથે રહો, અમારા ઘરમાં આનંદ, શાંતિ અને સમૃદ્ધિ વરસાવો. તો આ રીતે તમે મનમાં સરળ પ્રાર્થના કરી લક્ષ્મીજીને પ્રાર્થના પૂજા કરી શકો છો. હવે અહીં એક મોટું રહસ્ય છે જે વિડીયો જોનાર દરેક વ્યક્તિએ સમજી લેવું જોઈએ, નહીંતર એ રહસ્ય જાણ્યા વગર આ વિડીયો સાવ નકામો છે. તો અંત સુધી વિડીયોને જોજો અને તે રહસ્ય ધ્યાનથી સમજીને જાણજો. અને સાથે સાથે વિડીયો પસંદ આવે તો આ વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આ ઉપાય માત્ર તાંબાના વાસણ અને તુલસી સુધી સીમિત નથી. મૂળ શક્તિ છે તમારા મનની ઉર્જા. જ્યારે તમે આ ઉપાય કરો છો વિશ્વાસથી, ત્યારે તમારું મન સકારાત્મક તરંગો ઉત્પન્ન કરે છે. આ તરંગો આખા ઘરમાં ફેલાય છે અને તમારા જીવનમાં સુખાકારીની લહેર લાવે છે. જે લોકો એ ઉપાયને ભક્તિપૂર્વક કરે છે તેમને વર્ષ દરમિયાન અનેક રીતે લાભ થાય છે. ક્યારેક અચાનક આવક વધે છે, ક્યારેક ઘરનું વાતાવરણ સુખદ બને છે અને ઘણીવાર અણધાર્યા આશીર્વાદ મળે છે. હું તમને એક એવી સાચી કહાની કહું. એક સ્ત્રી હતી, નર્મદાબેન. તે સતત ચિંતામાં રહેતી કે તેમના ઘરમાં ધન ટકતું નથી. દર વર્ષે ધનતેરસે ખરીદી કરે, પણ કઈ રીતે પૈસા સરકી જતા એ તેમને કંઈ ખબર જ ના રહે. એક વર્ષ તેમની પડોશીની એક વૃદ્ધ સ્ત્રીએ કહ્યું, દીકરી, આ વર્ષે દિવાળીની રાત્રે એક તાંબાના વાસણમાં પાણી અને તુલસીના પાન મૂકી ઘરની બહાર રાખી દેજે, જે તમારે તમારા ઘરની મુખ્ય દ્વારે રાખવાના છે. નર્મદાબેને એવું જ કર્યું જેમ તે દાદીમાએ કહ્યું હતું.
તે રાત્રે જ્યારે દીવા પ્રગટ્યા, તેમના મનમાં અદ્ભુત શાંતિ હતી. સવારમાં તે પાણી ઘરમાં દરેક જગ્યાએ છાંટ્યું. થોડા દિવસોમાં તેને એક જૂના રોકાણમાંથી પૈસા મળ્યા, જેના વિશે તેને ભૂલાઈ ગયું હતું. તે દિવસ પછી તેણે દર વર્ષની દિવાળીએ ઉપાય ચાલુ રાખ્યો. આજે એ ઘરમાં ઘર આજે એ ઘર ગામમાં લક્ષ્મી મંદિર તરીકે ઓળખાય છે. એટલું સુખ, એટલો પ્રકાશ ત્યાં રહે છે. મિત્રો, દિવાળી એ માત્ર પ્રકાશનો તહેવાર છે, પણ એ સાથે સાથે એ આપણા મનનો ઉત્સવ છે. જો તમે આ વર્ષે દિવાળી પર તુલસી અને પાણીનો આ ઉપાય કરો છો, તો એ માત્ર એક ક્રિયા નથી, એ એક સંકલ્પ છે કે તમે સમૃદ્ધ થવાના છો. વિશ્વાસ રાખો, પ્રેમ રાખો અને દિવાળીના દિવસે ઘરની બહાર તાંબાનું વાસણ મૂકી તેમાં પાણી, તુલસી અને તેની બાજુમાં દીવો અવશ્ય કરો. આ ઉપાય તમારે પૂરા પવિત્ર મને અને ખૂબ જ ભક્તિભાવથી, નિષ્ઠાથી અને વિશ્વાસ રાખીને કરવાનો છે. એ દીવો તમારી આશાનો પ્રકાશ બનશે, એ તુલસી તમારી શુદ્ધતાનું પ્રતીક બનશે અને એ પાણી તમારું જીવન નિર્મળ બનાવશે. દેવી લક્ષ્મી તમારી ઘરમાં પ્રવેશ કરશે અને વર્ષભર ધનનો પ્રવાહ ચાલુ રહેશે. તો મિત્રો, આ ઉપાય તમે અવશ્ય એકવાર કરજો, જેથી તમારા ઘરમાં પણ માતા લક્ષ્મીજીનો પ્રવેશ થાય અને વર્ષભર ધનનો પ્રવાહ ચાલુ રહેશે. તો મિત્રો, આ ઉપાય તમે એકવાર અવશ્ય અપનાવી જુઓ, જેથી તમારા ઘરમાં ધનની ખૂબ જ પ્રાપ્તિ થશે. તમારા જીવનમાં ધનને લગતી જે પણ મુશ્કેલીઓ, પરેશાનીઓ અત્યાર સુધી ચાલતી હતી તે ધીમે ધીમે ઓછી થઈને પૂરી થઈ જશે અને તમને ક્યારેય ઘરમાં ધનની કમી દેખાશે નહીં. તો મિત્રો, આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી, શ્રી લક્ષ્મી જરૂરથી લખી નાખજો. મળીએ આવા જ નવા ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી રાધે રાધે.